પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા એક યુવાન પર ત્રણ શખ્સોએ સળિયા વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા ઓમ રાજેશભાઈ પવનિયા નામનો યુવાન તેમના ભાઈ સાથે ઘરે જતો હતો, ત્યારે મેહુલ કાનજી સોનેરી સાથે ગાળો બોલવા બાબતે બોલાચાલી થઈ હતી, જેના મનદુખને લઈને આ યુવાન પર મેહુલ કાનજી સોનેરી, રોહિત કાનજી સોનેરી અને કાનજી ગોવિંદ સોનેરી નામના શખ્સોએ સળિયા વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
અમે અહીંયા બેઠા હતા ને તો એ ગારું બોલતો હતો અમને. અહીંયા અમે જતા હતા ને ઘરે, તો અમે કીધું કે ઘરે વયો જા, તો એ કે તમારે બાઢવું ને ગારું દેતો હતો ને ઘરે ગયો ને તો હળિયો લઈને આવીને ડાયરેક્ટ માથામાં મારી દીધો. અમે સમજાવવા ગયા ને તો ઉપરથી ચાકા ઘા કરતો હતો. મેહુલ કાનજી સોનેરી, પછી એનો ભાઈ આવ્યો રોહિત કાનજી સોનેરી ને એનો બાપ આવ્યો કાનજી ગોવિંદ સોનેરી. એ ત્રણ પછી ચાકા મારવા માંડ્યા અને અને ગારું દેતા હતા.
આ ઘટના બાદ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.